ઓવરઓલ સાયન્સ સિટીનો એક્સપિરિયન્સ ઘણો સારો છે. It is economically beneficial. તમે આખો દિવસ તમારો અહીંયા સ્પેન્ડ કરી શકો ફેમિલી જોડે, ફ્રેન્ડ્સ જોડે, એન્ડ રિફ્રેશમેન્ટ અને એ બધું બી સારું છે એન્ડ ક્લીન છે મોસ્ટલી બધું, સો તમને ફ- ફરવામાં બી ફાવશે. સોનાલી છું અને હું ગાંધીનગરથી અહીંયા નેચર્સ પાર્ક, પછી એક્વેરિયમ અને બધું જોવા અમે લોકો આવ્યા હતા. અહીંયા ખૂબ બધું અલગ અલગ સરસ, નેચર્સ પાર્કની અંદર ઘણા બધા પ્લાન્ટ્સ છે, વોકિંગ છે, ઘણું બધું નેચર એક્સપ્લોરેશન છે. એન્ડ એક્વેરિયમની અંદર ઘણા બધા અલગ ટાઈપની એક્વેરિયમ એક્વેટિક જે એનિમલ સ્પીસીસ કહીએ એ બધી છે. ફોર એક્ઝામ્પલ ફિશિસ છે, પેંગ્વિન્સ છે, ઘણી બધી ફિશિસ જે આપણે every day day to day બીજે બધે જોવા ના મળે, અલગ અલગ કન્ટ્રીઝની species, everything. It was very nice. પછી સ્પેસશીપનું હતું ઇન્ડિયન, જેમાં આપણા ઇન્ડિયન સાયન્ટિસ્ટ, આપણી ઇન્ડિયન મિસાઇલ, સ્પેસક્રાફ્ટ, એના બારેમાં બહુ જ સરખી રીતે બધું જ explain in details with written form, બધું જ સરખી રીતે એક્સપ્લેન કરવામાં આવેલું છે. વિઝ્યુઅલ્સ ઘણા સારા છે, એવરીથિંગ. ઘણી વસ્તુઓ તો તમે ઇન હેન્ડ ટચ કરીને બી તમે જોઈ શકો અને બાકી બધું બી ખૂબ સારું.